તાલુકો અમીરગઢના રહેવાસી બાજુના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતો હતો તે વખતે ભોગ બનનારને પશુ પશુઓને ઘાસચારો નાખતી તે વખતે તેને પકડીને તેની સાથે દુષ્કર્મ કરેલું અને તેને બૂમાબૂમ કરતાં તેથી તેના ઘરવાળા તેની માતાને ત્યાં દોડી જતો આરોપી ત્યાંથી ભાગી ગયેલ અને તેની ફરિયાદ તારીખ અગિયાર નવ બે હજાર ત્રેવીસના રોજ આ કામના ભોગ બનનારની માતા માતાએ ફરિયાદ આપેલી જે પાલનપુર પંથકના હતા અને તે ત્રીજા એડિશનલ સેશન જેવ કાનાણી સાહેબે આ કેસને ચાલી જતો પ્રોસિક્યુશન તરફે પુરાવો રજૂ કરતા મેડિકલ એવિડન્સ તેના સાથેના સંયોગી પુરાવાને ધ્યાને લઈ આ કામના આરોપીને ત્રણસો છોતેર એ બીમાં આજીવન કેદ અને પોક્સો કલમ ચારમાં આજીવન કેદ વીસ વર્ષની સજા ફટકારી છે જો અને પચાસ હજારનો દંડ કરેલ છે જો દંડ ન ભરે તો એક વર્ષની વધુ સજાની કરેલ છે